સુરી બંગડી, સુરી બંગડી.
સુઈ બંગી, સુઈ બંગી, સુઈ સુઈ બંગી.
એ હોભળો હા.
હલો ભગવાન, હલો ભગવાન, હલો સુઈ બંગી.
એ હોભળો હા. આ દુકાન આવી એવું લાગે, લઈ આલો મને કઈ.
સુઈ બંગી.
નવું મોડેલ આવ્યું છે.
હો, મને પણ ખબર નહીં. આવી ભાઈ, મોટા ભાઈ, લઈ લેવી આવી?
લઈ લઈએ.
એ હોભળો, મને લઈ આલો હેડો. મારે મોડું થયું આ ઘણું બધું.
તો લાકડું હોય, બીજું હું? તમારી ઉંમર થઈ ગઈ, તમારું પતી ગયું.
આમાં
ઓ, માર ભાઈ બચ્ચા દીધો. એક તો આમ જીલા જતા, બીજું પંચર આ બરાબર, ત્રીજું એ પંચર કરી આલે.
છેલ આયો પહેરાવાનો.
બતાવો, આપણી મેરાઈ મેરાઈ. જે ગમે એ લઈ લો, આપણે બાકી નહીં.
વેલ્ડિંગ કરવું તો એ કહેજો. ભાઈ સંજયભાઈ નજીક ચોકડી પર આપણા ભાઈ નજીક સંજયભાઈ.
પણ ગાળો તો મારતો ઉપર જ પૂરો આવો હા.
થારી અડે એમ કહું, આ થારાડ.
તું નોમાં ગોલેન જા ના ઓમે સોરા ડુંગરી પાલે જા ને તું ના.
એ હેડો થઈ ગયું, મારે તો નહીં જોઈતું કશું.
આવી લઈ લઈએ ભાઈ.
આવતી વેચે નહીં લે.
આવું હે.
એલો ગોડો ગેલો ગમે તેવો મારો ઘરવાળો છે.
ઈ પણ ગોડા પછી ગોડા કેવાની જરૂર નહીં, ગોડાજી.
એ તો જોઈને ખબર પડી, બે શબ્દ બોલે ને ગોડા છે.
હા, ગોડાનો ગમ ના એટલું મને ખબર ખાલી.
એમ ન કરતો તો માતા નું મારું મગજ છે.
ઓમાંથી ચિયો કીધો. અરે જપલે તું આ તો પૈસા.
આવું તો ના પોહાય, આવું ના લેવાય.
બોલો.
હું જોઈએ?
પૈસા.
એ કેવા નોટો?
ગોતી જીવતા દેખો એવા.
પાછલા ફોન નાખી દેજો ને.
એ તો ભરાઈ ગયું.
એ તો ભરાઈ ગયો, કાલે જ ભરાઈ ગયો.
બીજો લઈ લે.
બીજો કોણ લઈ આવે તમારા બાપો?
હું લઈ આલે.
હેડો તાર લેવા જઈએ, હેડો.
જી.
હેડો. વળતા આઈ જાય પાછા.
જોના કમ ડાળા બળા ફાટી જાય.
એ હું રે રબાર મારવાડ દેશ મે.
હવે હું થયો?
આપણાથી હેડાય નહીં. થોડું કોઈને હેડાય.
આ સારા નહીં,
મી સારા ગડી હો.
સારા ગણિત ના કીધું એ બધું લઈ આવી. તમે કઈ હાલાતું નહીં.
લીયાલી કોઈ નવાઈ નહીં કરી પૈણી નહીં આ ની મુઠ્ઠી બુઠા તો વિધવા હોય તો હારું. એક જ બંગડી હો. એટલે વધારે બોલી હોય લાગતો. હા, હેડ આઈની મારતી હો. જો મારા હેડી હેડી અમારા પગ બંગોલા જેવા થઈ ગયા. કરવાનું
હવે આ જંગલમાં હું કરવું?
હું કરું, હું કરું, જે કરું એ કરો, મેં અહીંથી આવવાની નહીં.
હવે હું કરું આ જંગલમાં?
ની
હું જંગલમાં એક કોણ હે અને તારે ચો મેળવાની તો આ વાઘ વાઘ બધું ફાડી ખાઈ જશે તને. તો મેં શું કરે?
વાત ખાઈ જાય તો ભલે ખાઈ જાય.
પણ મારું શું થાય?
તમે વાટા ફરજો.
ઓટા
કોઈ ફરી તો પૈણાવા નહીં તો મને તો મારા બાપુ હારો તો પૈણાઈ દીધી તમને.
હવે અહીં બૂમ પાડું અને જો મારો ભાઈ બંધ આટલામાં ચોક રે,
હા, કઈ મગરે હે
આમાં ચોક ચો રે આ અને બોલાવું જો વાપરતો.
એ જોરે તો બોલાવો ને જલ્દી. હા હા, બોલાવો બોલાવો બોલાવો.
એ રૂપાભાઈ
મિયો કરો કરું તમારે જેમ. હા, રૂપાભાઈ. ખંખાળો ખંખાળો થાય.
ના બોલાયો તો હારું. મારો અવાજ બધા આવતા જ નહીં, તારો અવાજ બધા કંકારા કર્યા.
ના, તમારો જમાનો જોયો, આપણો જમાનો, આપણા સિક્કા હેડા હેડા. બોલાવો જલ્દી.
હે આજે રતનો બોલાવે રોપાયા રે.
હું તો તળી
આજે.
હું તો
ઓ વીરા રોપાજી.
આવો રૂપાભાઈ, આવો આવો. હા, રામ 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 રામ.
શ્રી રામ રામ રામ.
બોલો, શું કામ કરે?
બહુ વાર લગાડી તમે તો આવવા.
આ તૈન પગારું ચમનું થઈ ગયું.
ખબર નહીં પડતી, જુઓ.
આ ચમનું થયું.
આ હું કર્યું તમે?
પડેલો.
કઈથી?
વડ ઉપર.
વડ ઉપર હું કરતા તમે?
ટેટા ખાવા છે, ટેટા ખાવા.
ના, પાલો પાડો.
એવું.
વડનો પાળો પાળો?
હા.
કનારું?
બે હો.
ઊંટડી હોય.
ઊંટડો માટે.
હા વાહ.
ત્યાં પડ્યા કેમ ના તમે?
બી ડાર ઉપર બેઠેલો.
અને કાપી.
અને મેં ડાર કાપી.
ચમક કાપીને ચમક પડી તા.
ડાર ઉપર બેઠેલો આ બાજુ અને ડાર કાપી ઓમ.
એ લોબા થઈ જાય.
કોમ કાપ્યું?
હા.
એટલે પડ્યા ભાઈ તમે ન્યા ડારાથી.
હા.
ત્યાં પગ ભાઈ ગયો.
ના, ઢોકળું ખાઈ ગયું.
હું ભાઈ ગયું?
વાટકી જતરી.
ઢોકળું ખાઈ ગયું.
વાટકી.
વાટકી ખાઈ ગઈ.
હા.
એ ચીવી.
એ રૂપાભાઈ, વાટકી નહીં.
તો શું?
ઢોકળું.
એ ઢોકળું. પેલો ઢોકળું બોલે, પછી તમે હોભરી ના તમારે બોલવું ના પડે ઊંધું.
આપણે હોભરો, આ મારા વાહીન દવાખાનું ખોલ્યું. તમે જેલા દવાખાનો?
હા.
કયા આગળ જેલા?
આખા શરીરને પીઠી જોડેલી.
આ પચાર કરવા જ રાખી એનું.
હે?
પચાર કરવા જ રાખી.
એવું?
પચાર જ કરો.
આમ તો લાગે તો જબર.
એના જ આમ આમ આમ. તમને ખબર હોય, દવાખાનામાં તમે ગયા હતા?
ગયા હતા.
કયા દવાખાને?
દવાખાને.
ગયા હતા?
ગયા હતા.
શું કરાયું?
હું કીધું ડોક્ટરે?
ડોક્ટરે આવડું ઇન્જેક્શન મેલેલું.
ચોમેલ થયું ફરો તો.
ઈ નહીં લેવો.
તા.
આવી સાહેબ, આવી સાહેબ.
એવું ના રે, ના પાડી તો.
ના.
એમ કરો, એ હોભરો, આપણો
આપણે દવાખાનું ખોલ્યો, હાજોનો પાગલો ને પાગલોનો હાજા.
એવું?
હા, કરી આલું ને?
પેલા કીધું તો ના આવી જત જલ્દી.
હા, એક કામ કરો તો જો, તો જો પેલ મગ.
લાકડી બોલે લે.
ઊભા કરો.
ઓ ઝટકા.
માં પવન નાખો, પવન.
નાખ્યો.
ઊભા થયા.
ઊભો કરતો ખરો.
ઉભરા મી આવું.
એમ ઊભો થા.
એ હો બ્રહ.
નહીં ભાઈ.
ઓ ગગન બાપા.
નહીં થાય.
મેં
આપણાથી નહીં બને, તારા જ જવું પડે.
મી જાઉં. ઊભી કર મી. હાય, કેમ છે?
મજા.
મજામાં છે? જય ભગવાન. હાય, કેમ છો? ઊભા થઈ ગયા.
ABCD માં અક્ષર જાજા રે, એમાં મન ગમે છે કે તું.
આઈ લાવો, આઈ લાવો, કોણ ગમે? આ જોયો ડાળો.
તારે નો ટેટુ પડાવું.
નહીં નહીં.
ઓય, આવું બોલવાનું તો મને તો હાથ હાલ્યો આ.
પણ મને ગમે.
ટોટને ભાજી જ નાખો તમે એમ કહો.
આજા કરે જ મોટી ભૂલ કરે.
પછી તમે હું લે બોલાવે? મેં નહીં આવું પછી એટલે રાખજે.
ના, તમારું કામ પડ્યું હોય ના, તમારે નેહડા મેળવા જવાનું.
ખબર. તો
એમને વાતે ચડાવજો, આવજો.
એ હા, શાંતિ રાખજે, દબા ગોડા કરતી હમણાં. ઓય તું જો, પેલો કેવો દેખાય જો જો જુથરા.
હાય. કેમ છે?
મજા.
ખાધી?
મારો નંબર બોલું?
ના ના.
લઈ જા ની.
એ વાતો કર્યા આગળ મેલ્યાઓ તમારે નેહડા.
એવું?
આપણે ઘેર જવું મેં.
હા, લે.
ચીમક રીંજાનું એ રીંજાનું કોઈ રીંજાનું.
એકડો મી લે લઉં, હેડ હેડ મેલવા.
આપણા ગગાની બૈરીનું ઓણું કરવા જવાનું.
એવું?
હા.
તમારે ગગો હો પાછો એમ?
હોત ને.
કંકોત્રી મંકોત્રી નથી મેલી મને. ભૂલી ગયા.
તાણી બધું ભૂલી ગયેલો.
એવું?
હા.
તાર શું કા સિસ્ટમ હતી તમારે હેડ ઉપર તું એટલે ના આયા તમે નહીં?
પણ આયા ખરા મારા જોડે ગગનભાઈ નું ઓણું કરવાનું.
હા એવું?
હે.
ભાઈ, તું મારો જીગર જાન છે, ચમ ના આવું?
હા તો હળો.
મને લાકડું જેવું.
એ ઓણનો
તેડવા રતન ભાઈ, ઓણલો તેડવા
એ રૂપાભાઈ, રૂપાભાઈ.
શું થયું?
ગગો હતો તમારો.
એવું?
હવ.
એવું હારું થયું તારું ના અડી ગયું.
મારી મારીને તો ન્યા છે. ઓ બાપા, દુખાય.
એક લાકડી અડાડી નહીં, મારી મન તોય નાખ્યું. અરે તો હું લેવા આવ્યો?
માર બહેરી કાગળ લસેલો.
તમે બે કૂટો, મને ના ખબર પડે એ બધી. કૂટો.
તમે આયા તો જ મેં આવે.
અરે રૂપાભાઈ, અરે રૂપાભાઈ.
બોલો.
આ હું કે હે? માર ભાઈને કાગળ લખ્યું, તમે આ તો તું આવે એમ કે છે ને મોકલ લે ને આપણા. આ હું લે જઉં?
કાગળે તો નો આવ્યો તાર કહા?
ખબર નહીં.
શું ખબર નહીં?
એક તો માર જેવો લઈને આયેલો કાગડો કારો કારો.
તેમ કીધું તો એ જ ના લઈને નહીં આવો તાર કા.
ને એનાથી જો થાય.
અમાર ના જવું પડે ને.
તમે બે તો મને નહીં આવો.
એ જો હોય પાછા.
એ રૂપાભાઈ, એના હવે તમે પૈસા પૈસા આપો એટલે શિયોરીમાં જોઈ આવો અને ઘેર જા. તું ઘેર જા, પેલી ગાવડે ચડાવજે, અમે લઈને આવીએ અહીં.
સિનેમિયા.
આવ આવ ના સાલા, મારા પૈસા લેવાના પાછા. તારા સિયાનું હોય તો મારા પૈસા લેવાના.
બહુ ખર્ચો આવ્યો.
રૂપિયા વગર હરી જતા તમે અહીં ઓણું કરવા.
હાલો છે, હાલો, 10 રૂપિયા હાલો.
લે.
શિયોરીમાં જોજે. હા.
એ જે અહીંયા પાછી શિયરમાં.
એ ગયા સણા જાજે.
એ હારો.
એ આયા જલ્દી કરી.
એ હળલો તેરો હાલે રતન ભાઈ, હળલો તેરવા હાલ્યા રે.
ભાઈ, ભૂલ પડી.
બોલ. ભૂલ પડી.
ઓળો કરવા નહીં જવાય.
પાણી આવી ગયું. જો તો. ભૂલ જ થઈ ગઈ, ઘણી ભૂલ થઈ ગઈ. દેખાય ને.
હોમાં કોણ હી તમે ખબર હે તમને? કોણ હી? અજમલ રાજા.
ઓહો, અજમલ રાજા તે શું કર્યું?
એ પેટના વાંજિયા હે.
પેટના હોવાજિયા.
અને વાંજિયાનું મોઢું જોઈને આપણે વાણો કરવા જઈએ તો આપણો ગગો વાંજિયો રે. એટલે આપણા વાણો કરવા નહીં જવું, આપણા અવરા પહેલો ભરાઈ ગયો. ખબર તો?
પ્રધાનજી.
જી મહારાજા.
આ રાયકાઓ ક્યાંક જતા હતા અને આપણે જોઈને ક્યાં પાછા વળી ગયા? રાયકાને હાલ હાલ હાજર કરો.
રાયકાઓ આવતા જણાય છે.
પ્રધાનજીને અભિનંદન.
અભિનંદન.
રાજાજીને અભિનંદન.
અભિનંદન.
અમને બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું એ જ કારણ છે કે તમે ક્યાંક જતા હતા અને અમને જોઈને ક્યાં પાછા વળી ગયા?
કરતમ લંગડી જેટી કહે છે કેમ કે આપણે
તમે કહો. હું તો જૂઠું બોલતો નહીં, તમે જૂઠું બોલ્યા હો. જો હવ જો.
અમારે લંગડી જેટી ખોવાઈ છે.
નહીં નહીં, રાયકાઓ સાચું બોલો.
સાચું જ બોલે છે.
અરે રાયકાઓ સાચું બોલો.
આટલું બધું સાચું બોલે તો સાચું બોલ. અમારા ગામ જે નહોતો હોય ઓ બાપા.
સાચું બોલો.
બોલાજી બાબા, મારી નાખ્યો મને. ઓમ ચમ કરો હું તું?
આ ફટાકડા તો ફૂટી?
અહીં ફૂટી ભલા મારા તું જોઈ રહ્યો પાછો.
મને લાગ્યું કે આ તો ફટાકડા ફૂટી. સાચું બોલો, માર ખાધા વગર.
તાર શિયાળો તો રાજી તું કોઈ રે જા, તને માર પડે માર.
સાચું જ બોલ્યો પછી પડે.
માં તને આવું હું હમણાં ખાઈને આવ્યો.
આઈના આવો.
ના, તું માર ખાતા.
પ્રધાનજી, તમારા રાજાને મેં સાચું બોલે તો ખોટું નહીં લાગે ને?
નહીં નહીં લાગે.
અને તું એવું એવું બોલ્યો તે નહીં લાગે એમ કહી.
તઈ તો બોલતા આવડવું જોઈએ.
એવું.
ગઈ સંભળાય કે પછી કઈ સંભળાય?
ગઈ સંભળાયું તો આપણે ચાર જણા સાંભળજો અને કઈ સંભળાયું તો આપણે ચાર જણા સાંભળજો. ગઈ સંભળાયું તો પૂરી પોકાર કરી બધા સાંભળશે, તે માટે ગઈ સંભળાવો.
એ આજે રાય કાકા રાજાને સાંભળો રે.
એ કરું મારા દલડાની વાત રાજાને સાંભળો રે. આજે જતા રે રાયકા વડલા તેરા રે. જતા રે રાયકા વડલા તેરા રે. આપણી નગરીની રૈયત વાંજિયા કહે. વાંજિયાના સુગાના બોલ, આપણી નગરીની રૈયત વાંજિયા કહે.
રાજા કહું રાયકાઓ સાંભળો ને. કહું મારા દલડાની વાત, રાજા કહું રાયકાઓ સાંભળો ને. આજે ત્રણ ત્રણ દીકરીઓનો જોડવો રે. આજે લાસા લક્ષ્મીને બેની સગુણલા. એમ કરી વાંજિયા કહેવાય, અજમલ કહું રાયકાઓ સાંભળો ને.
અરે રાયકાઓ, મારે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં મને વાંજિયા કેમ કહો છો રાયકાઓ?
રાજાજી, દીકરી તો ચકલીનો માળો કહેવાય. લૂલો લંગડો બોબો બેરો દીકરો હોય તો રાજની ગાદી સંભાળે.
પ્રધાનજી.
જી મહારાજા.
આ રાયકાઓની વાત કેવી એકદમ સાચી છે. એમને સારામાં સારું ઇનામ આપો અને કહો કે આવતીકાલે સારા સકાળે ઓણલો કરવા આવે.
એ સારા સુકન લઈ જાય રતન ભાઈ, સારા સુકન લઈ જાય રે.
પ્રધાનજી.
જી મહારાજા.
તો ચાલો આપણે બંને પાછા રાજમહેલ જઈએ. આજે રાજાના પરદાન બંને ચાલિયા રે. ચાલિયા રાજાને દરબાર, રાજાના પરદાન બંને ચાલિયા રે. આજે રાજાના પરદાન બંને આવ્યા રે. આવ્યા મહેલોની મોય, રાજાના પરદાન બંને આવ્યા રે. પ્રધાનજી.
જી મહારાજા.
દેવીદાસીને હાજર કરો.
દેવીદાસી આવતી જણાય છે.
પ્રધાનજીને અભિનંદન.
અભિનંદન.
મહારાજાને અભિનંદન. હે બોલો બોલો ને એક જવાર બોલતા કેમ નથી?
એ તમને દેવી બોલાવે આજ, બોલતા કેમ નથી? એ તમને કોણે કહેલા કડવા બોલ, બોલતા કેમ નથી? બોલો બોલો ને સ્વામીનાથ, બોલતા કેમ નથી? એ તમને દેવી બોલાવે આજ, બોલતા કેમ નથી?
અરે સતી, તમારે મારે મનની અને તનની કરુણ વેદના સાંભળશે તો સાંભળો મારા મુખે.